મારી શિકોતરના, મારી નાગણેશ્વરીના, મારી શિકોતરના મઢડે માં હો નાની.
સવારમાં ઉઠી ગયા અને ચા બા મૂકીને પીને હવે આપણે નીકળીએ છીએ. જોઈ લો, બધા તૈયાર થઈ ગયા.
શૂટિંગ ચાલુ છે, શૂટિંગ. ચાલુ થઈ ગયો.
આહા, જય માતાજી.
શૂટિંગ ચાલુ ચાલુ રહે. મહેશ છે.
મિત્રો, અમે નર્મદા નદી જોડે આવી ગયા હતા અને અંદર માછલા પણ ખાસા બધા છે અને પાવાગઢ જવા માટે ખાલી 3 કિલોમીટર બાકી છે અને મગર ને માછલીઓ પણ આમાં રહે છે.
બોલ.
જય માતાજી મિત્રો, હું ગીત ગાઉં છું. એ લે એક્શન ના લઈએ, સીધું એક્શન લઈ લઈએ. મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે, જોયા જેવા. કાળી ભમર ગાડીઓ, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરા, આ તો ઉપર ચાલવા વાળા. કાળી ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરા, આ તો ઉપર ચાલવા વાળા.
સ્ટાર્ટ.
કઈ ગયું?
જે ગાવ ગયા લડો, સ્ટાર્ટ.
લાકડીઓની જગા નમે ગાડીઓ ને લીધી હાજરી, એ તો હાજરી જોણી, આખી વાત ના હોય બીજી. લાકડીઓની જગા નમે ગાડીઓ ને હાજરી, એ તો હાજરી જોણી, આખી વાત ના હોય બીજી. આ પાતળી છે નસીહો, ખોટા વેમો ફરે છે, ખોટા જીગમો ફરે છે, તો એના આવી એટલે ફરી જાય એના એ જશે. પાતળી છે નસીહો, વેમો ફરે છે, ખોટા જીગમો ફરે છે, ના આવી એટલે ફરી જાય એના. પાવાગઢ મનડો મોયો કાલકામાં, પાવાગઢ મનડો મોયો, એ ચોપાન મનડો મોયો કાલકામાં, ચોપાન મનડો મોયો.
એટલે મારો ફોટો જોજે. એ એ
એ પાવા વાળી ઊંચે દયાળી, સૌને રાખવાળી મહાકાળી માળી. એ પાવાગઢ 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 મનડો મોયો કાલકામ, પાવાગઢ મનડો મોયો.
બોલો. એટલે ઓલા વિડીયો જેટલા ઉતાર્યા હવે.
એ ચોપાન મનડો મોયો કાલકા, ચોપાન મનડો મોયો.
અમારે જમવાનું એટલે નાસ્તો કરવાનો અહીંયા છે ને અમારે નિકુલ અને છોટું એ આવે આ જુઓ. અને અહીંયા એમાંથી હવે 25 કિલોમીટર છે દૂર પાવાગઢ. અને મિત્રો, આ જો હાઈવે છે અને અહીંયા જમવાનું.
તમે જોઈ લો, અમે વૈકણ અમારા ગોટા ખાવાનો પ્રોગ્રામ હતો અને બધા ગોટા ખાય છે, તમે જોઈ લો. અને હવે અમે પાવાગઢ પહોંચી જવાના છે, હોજે 3 વાગે પહોંચી જઈશું. જોઈ લો તમે, જોઈ લો તમે, બધા ખાવા બેસી ગયા.
તો આપણે પાવાગઢ આવી ગયા છીએ અને 3 કિલોમીટર બાકી. તમે જોઈ લો, આપણે પાવાગઢનો પર્વત દેખાય છે અહીંયા, તમે જોઈ લો. જો કેટલો મસ્ત નજારો દેખાય છે અને ઠેઠ જઈને તમે બતાવશું અમે. જો બધા આગળથી માણસો. તો આપણે પાવાગઢનો મેન ગેટ આવી ગયા, એ જોઈ લો. આ હોમ ગેટ.
મિત્રો, અમે પાવાગઢ આવી ગયા હતા અને પેલો જુઓ પાવાગઢનો પહાડ એટલે ગબ્બર, અને આટલે અમારો રહેવાનું છે અત્યારે. અને સવારે 4 વાગે ઉઠીને અમારે ગબ્બર પર ચડવાનું હોય. આ અમારા કિલુભા આવે. કિલુભા બોલો, કેવી આબાન મજા આવી કહો? કિલુભા બોલતા નહીં, થાચી રહ્યા છે. અને જો અમે છે ગબ્બર, અહીંયા અમારે રહેવાનું છે, જમવાનું છે. અને પોકી ગયા હતા. આ અમારા ભોમો આવા હા. કેમ ભોમાજી, મજા ચીવી આવી કોઈ? ચી મજા આવી કહો?
હો, મજા આવી ગઈ.
બસ તાણી.
અમે પાવાગઢ આવી ગયા હતા ને અમે આઈકન હવે ફરવા નીકળ્યા છે. તમે જોઈ લો, તમને બતાવું. જો અમે ઓય ફરવા આવ્યા છે હાલ તો બધા મહેશ ને બધા, અને પાવાગઢ અમે પહોંચી ગયા અને કાલ સવારે 4 વાગે વહેલા નીકળી જવાનું છે. અને તમે જોયો હશે પહાડ, વિડીયોમાં તમને બતાવશું.
ચોપાને રે ભેલા વીડિયો ઉતારી હમ ઉતારી.
જોઈ લો તમે, આ ચોપો છે.
હારતા હવે કાલ કરે મારો. આરતી ને આવવાના પણ જગ્યા નહીં, શું કરવાનું? તો પહેલથી ના પહેલે તમે ના પાડી પછી તમે.
જો તમે બધા ફરવા આવી ગયા છે.
આપણે આ જૂના જમાનાનો આપણે કિલ્લો કહેવામાં આવે છે અને આ બધું છે અંદર, તે જોઈ લો. અને પાવાગઢની નજીકની અંદર આવેલો છે. તમે પાવાગઢના ગામમાં બહાર આવો એવો કિલ્લો તમને જોવા મળતો હશે. તે જુઓ, આ જુઓ ગેટ. તો આ બીજો કિલ્લો છે, તમે જોઈ લો. પાવાગઢ આવો તો કિલ્લો જોવાનું ભૂલતા નહીં. એ વાદરા
તે મંદિર
એ જૂના જમાનાની ટોપો છે હો.
આ જૂના જમાના ટોપો જોવા મોનાજી કીધો.
આ જૂના જમાનાની ટોપો છે.
હારી જુઓ, જો હું અહીંથી બાણું બૂમ પડાવે, સાફ કરતો તો
નકલી નહીં, અસલી.
અસલી જ છે, પેલા આવી જ હતી.
ચાલુ કર
ના,
તો બધું તૂટી ગયું.
આ લોખંડની હું
તો બંધ ચમ થઈ
આ ગાર્ડન છે એમ.
મિત્રો, અમારે પાવાગઢની નીચે અમારો ઠેકો રાખ્યો હતો, તો તમે જોઈ લો. આ અમારા રાજાના પથર્યા છે, આખો રૂમ છે. અને કાલે સવારે 4 વાગે અમારે અંદર ચડવાનું છે અને ત્યાંનો વિડીયો તમને બતાવશું. હાલ અત્યારે અમારે ખાવાનું છે, રાત પડી ગઈ છે અને સવારમાં અમે ચડશું. અમારો વિડીયો અત્યારે પૂરો થાય છે. તો વિડીયો ગમે હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા.